નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી channel R science and mythology ન્યૂઝમાં. મિત્રો, વિડીયોમાં તમે જે નિશાન જોઈ રહ્યા છો તે કોઈ સામાન્ય નિશાન નથી, પરંતુ ભગવાન વિષ્ણુના સાચા પગલાં છે. પરંતુ તમને મનમાં થતું હશે કે શું તેની અહીં પૂજા કરવા માટે છે? તો તમને જણાવી દઉં કે તે અહીં પૂજા કરવા માટે નથી, પરંતુ એક શક્તિશાળી રાક્ષસની છાતીને કાયમ માટે દબાવી રાખવા માટે છે. આ પૂરી ઘટના રાક્ષસ ગયાસુરની છે. ચાલો આગળ જાણીએ. તમને જાણીને ખૂબ જ આશ્ચર્ય થશે કે બીજા રાક્ષસોની જેમ આ રાક્ષસ પાપી અથવા દુષ્ટ ન હતો, પરંતુ તે ભગવાન વિષ્ણુનો એટલો મોટો ભક્ત હતો કે તેણે કઠોર તપસ્યા કરી અને ભગવાન બ્રહ્મા પાસેથી એક વરદાન મેળવ્યું. વરદાન એ હતું કે જે કોઈ પણ મને જોશે અથવા મને સ્પર્શ કરશે તેને સીધો મોક્ષ મળશે. આ વરદાન એટલું બધું શક્તિશાળી હતું કે દરેક પાપીને પણ સીધો મોક્ષ મળવા લાગ્યો, કારણ કે પાપીઓ પણ ગયાસુરને જોઈ લેતા હતા અથવા ગયાસુરને સ્પર્શ કરી લેતા હતા અને બધા મોક્ષ મેળવી લેતા હતા. તેથી એવું બન્યું કે સ્વર્ગ અને નર્ક ખાલી થઈ ગયા અને ભગવાન યમરાજનું કાર્ય બંધ થઈ ગયું. બ્રહ્માંડનું સંતુલન વેરવિખેર થઈ ગયું. જ્યારે પ્રકૃતિનું સંતુલન ખોરવાયું ત્યારે દેવતાઓએ ભેગા મળીને એક યુક્તિ અજમાવી. બધા દેવતાઓ ગયાસુર પાસે ગયા. બધા દેવતાઓએ ભેગા મળીને ગયાસુર પાસે એક માંગણી કરી. તેમણે ગયાસુરને કહ્યું કે અમે તમારા શરીર પર યજ્ઞ કરવા માંગીએ છીએ. ગયાસુરે આ સાંભળતા જ પરવાનગી આપી દીધી, કારણ કે તે ભગવાનનો બહુ મોટો ભક્ત હતો. જેવો જ ગયાસુર સૂઈ ગયો તેમ તે ધ્રુજવા લાગ્યો. તેના કારણે બ્રહ્માજીએ મૃત્યુના દેવતા યમરાજને આદેશ આપ્યો કે તેઓ તેમના યમલોકમાંથી એક વિશાળ ધર્મશિલા લાવે અને તે ધર્મશિલાને ગયાસુરના શરીર પર મૂકે. મૃત્યુના દેવતા યમરાજે બ્રહ્માજીના આદેશનું પાલન કર્યું. તેઓ યમલોકમાંથી એક ધર્મશિલા લઈને આવ્યા અને તેને ગયાસુરના શરીર પર મૂકી. પરંતુ તેમ છતાં ગયાસુર ધ્રુજતો રહ્યો. તે હલવા લાગ્યો અને તેની ધ્રુજારી બંધ થઈ નહીં. બધા દેવતાઓ સ્તબ્ધ થઈ ગયા અને વિચારવા લાગ્યા કે હવે શું કરવું? તેથી ભગવાન વિષ્ણુએ એક યુક્તિ અજમાવી. ગયાસુરના આ વિશાળ શરીરને સ્થિર કરવા માટે ભગવાન વિષ્ણુએ પોતે પોતાનો જમણો પગ વિશાળ ધર્મશિલા પર મૂક્યો, જેનાથી તે કાયમ માટે અંકિત થઈ ગયો.
ભગવાન વિષ્ણુના સ્પર્શથી ગયાસુર ખૂબ જ ખુશ થયો. તેણે ભગવાન વિષ્ણુ પાસે એક વરદાન માંગ્યું અને વરદાનમાં એવું માંગ્યું કે મારું શરીર વિશ્વનું સૌથી મોટું તીર્થ સ્થાન બને અને જે કોઈ પણ અહીંયા આવીને પોતાના પિતૃઓનું પિંડદાન કરશે તેઓ હંમેશા માટે મોક્ષ પ્રાપ્ત કરશે. તેથી ભગવાન વિષ્ણુએ તેને તે વરદાન આપ્યું અને ભગવાનના આશીર્વાદથી ગયાસુરનું શરીર આજે પણ બિહારના પવિત્ર નગર ગયામાં આવેલું છે. અને તમને એ પણ જણાવી દઉં કે પ્રખ્યાત વિષ્ણુપદ મંદિર એ જ જગ્યાએ આવેલું છે જ્યાં ભગવાન વિષ્ણુએ પોતાનો પગ મૂક્યો હતો. ત્યાંનું સૌથી મોટું રહસ્ય એ છે કે આ મંદિરની બાજુમાં આવેલી ફલ્ગુ નદીમાં તમને ક્યારેય પાણી જોવા મળશે નહીં. તો તેનું શું કારણ, ચાલો જાણીએ. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન રામ અને લક્ષ્મણ તેમના પિતાના પિંડદાન માટે સામગ્રી લેવા માટે ગયા હતા, ત્યારે અચાનક એવું બન્યું કે રાજા દશરથની આત્મા અચાનક પ્રગટ થઈ અને રાજા દશરથની આત્માએ માતા સીતા પાસે જ પિંડદાન માંગી લીધું. તેથી સીતાજી વિચારમાં પડી ગયા કે હવે શું કરવું, કારણ કે ભગવાન રામ અને લક્ષ્મણ તો હતા નહીં. ત્યારબાદ માતા સીતાએ ફલ્ગુ નદીની રેતીમાંથી પિંડ બનાવ્યા. તેમના હાથમાં રહેલી રેતી પણ અનાજના પિંડ જેવી બની ગઈ અને તેમણે આ પિંડદાન માટે એક બ્રાહ્મણ, એક ગાય અને ફલ્ગુ નદીને સાક્ષી બનાવ્યા. જ્યારે ભગવાન રામ અને લક્ષ્મણ પરત ફર્યા ત્યારે તેમને વિશ્વાસ ના થયો કે વગર પૂરતી સામગ્રીએ પિંડદાન કઈ રીતે કરી શકાય. અને ભગવાન રામનો આવો અવિશ્વાસ જોઈને ત્રણેય સાક્ષીઓ ખૂબ જ ગભરાઈ ગયા અને જુઠ્ઠું બોલ્યા. તેથી માતા સીતા ખૂબ જ ક્રોધે ભરાયા. તેમણે ત્રણેયને શ્રાપ આપ્યો. તેમણે ફલ્ગુ નદીને એવો શ્રાપ આપ્યો કે આ નદી હંમેશા સપાટીની નીચે જ વહેતી રહેશે અને તે શ્રાપ ફલ્ગુ નદી આજે પણ ભોગવી રહી છે. આજે પણ વિષ્ણુપદ મંદિરની બાજુમાં આવેલી ફલ્ગુ નદીમાં પાણી દેખાતું નથી, કારણ કે તે સપાટીની નીચે વહી રહી છે. મિત્રો, આ સવાલ તમારા માટે છે. ભગવાન રામની બહેનનું નામ શું હતું? સાચો જવાબ કમેન્ટ કરીને જરૂર બતાવો. મિત્રો, આશા રાખું છું કે વિડીયોમાં દર્શાવેલી ગયાસુરની આ પ્રાચીન કથા તમને પસંદ જરૂર આવી હશે. તો આવા જ પ્રાચીન અને પૌરાણિક વિડીયો જોવા માટે અમારી channel R science and mythology ન્યૂઝને એકવાર લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને ખાસ નોટિફિકેશન બેલ દબાવવાનું ના ભૂલતા. Thanks for watching this video. જય શ્રી હરિ વિષ્ણુ.